જય હિન્દ, જય માતાજી, જય મા ભવાની, જય વાળીનાથ, જય પરશુરામ. આજે નવરાત્રિનો પહેલો દિવસ અને સૌથી પહેલાં મારી વાતની શરૂઆત કરું એના પહેલાં મા ભવાની, મા જગદંબાને અને બધા જ દેવી દેવતાઓને એના ચરણોમાં વંદન કરું અને જે પ્રાર્થના, જે અર્ચના જે આપણે કરવાની છે એ આપણે આપણા માટે કરીએ એ તો સેલ્ફિશ આપણે ગણાઈએ કે આપણે આપણા પોતાના માટે પ્રાર્થના કરીએ, પરંતુ આપણી પ્રાર્થના જ્યારે આપણે કોઈ બીજા માટે કરીએ ત્યારે એ પ્રાર્થના બહુ સૌથી વિશેષ ફળ આપનારી હોય છે. મા જગદંબાને, મા ભવાનીને જ્યારે પ્રાર્થના કરી, આ નવરાત્રિનો પહેલો દિવસ અને પહેલા દિવસે નવરાત્રિના આ સમયમાં કે મા જગદંબા, અમે જીવીએ છીએ તો તારા ચરણોમાં, તારી દયાથી અને તારી કૃપાથી, પરંતુ અમને એવા કોઈ સારા કાર્યની અંદર નિમિત્ત બનાવજે કે જેથી ક્યાંકથી લોકોનું કંઈક ભલું થાય, લોકોનું કંઈક હિત થાય અને કોઈ પણ વ્યક્તિ હોય અને એ તકલીફમાં હોય અને એને આપણે કંઈક કામ આવી શકીએ, આવું કંઈક કામમાં જગદંબા ભવાનીને આપણે પ્રાર્થના કરીને કહીએ કે તું નિમિત્ત બનાવજે. કારણ કે કોઈનું તકલીફમાં હોવા જ ન જોઈએ, પણ જ્યારે કોઈક ભાગ્ય જોગે, નસીબ જોગે કોઈક વ્યક્તિ જ્યારે તકલીફમાં હોય તો એની તકલીફ શું હોઈ શકે, એની ફેમિલીની પ્રોબ્લેમ શું હોઈ શકે, એના બાળકોની શું પરિસ્થિતિ થઈ હોય, એ બધું તો જેના ઉપર જે ઘટના ઘટી હોય ને એને જ આની અહેસાસ હોય. હું કોઈ એક વ્યક્તિનો પક્ષધર નથી, પ્રકૃતિના દરેક પાસાઓનો પક્ષધર છું. અને જ્યારે દરેક પાસાઓનો પક્ષધર હોઉં ત્યારે હું વાત કરું છું કે જે બે વ્યક્તિઓના ડેથ થયા એ વ્યક્તિઓને પણ, એ લોકો મુસ્લિમ હતા એટલે એમ કહી શકાય કે એને જન્નત ફિરદોસ મળે. અને જે વ્યક્તિઓના ડેથ થયા અને એમાં જે વ્યક્તિ કમનસીબે એમાં નિમિત્ત બન્યો એ આપણો લક્ષ્મણ, અને એ લક્ષ્મણને પણ આપણે જલ્દી ઇન્ડિયા લઈ આવીએ એવી મા જગદંબા પાસે પ્રાર્થના કરવાની છે. કારણ કે જેટલા પ્રયાસો કર્યા, જેટલી વ્યક્તિઓ કર્યા, એમાં ત્યાંથી વિનોદભાઈ ચાવડાએ પણ કોન્સલેટને લેટર લખ્યો, એમની પણ સરસ મહેનત. એક પાટણના ભાઈ કોઈ પોલિટિશિયન હતા, એમણે પણ વિદેશ મંત્રી અને જયશંકર સાથે વાત કરી, એ પણ કોશિશ. એના પછી આપણા ભીમાભાઈ આહિર અને એમણે પણ એમના પ્રયાસો કર્યા, આંબાભાઈએ પ્રયાસો કર્યા, નારણભાઈ રબારીએ પ્રયાસો કર્યા અને ગોપાલભાઈ જે ડગારાના છે એમણે પણ પ્રયાસો કર્યા. આ બધા જના પ્રયાસોથી સંજયભાઈ સંતારા જે સાઉદિયામાં છે અને મુકેશભાઈ વોરા અને મયુરભાઈ ખાસ, આ બધા જ લોકોએ ખૂબ મહેનત કરી અને હર વખતે બધા સાથે મારી ટેલિફોનિક વાતચીત થઈ આ બધા લોકો સાથે. અને એમાંય જે મેન સાઉદીના જે એનો મેનેજર છે, જે સુદાનનો છે, એ મેનેજર જેણે આને કીધું કે તું ટેન્કર લઈ જા, બરાબર, અને જો તું ટેન્કરમાં ડ્રાઇવિંગ નહીં કરે તો તને કમસે કમ ઇન્ડિયાના બે ત્રણ લાખ રૂપિયા ભરવા પડશે, બરાબર, કારણ કે તારા પાછળ વિઝાનો ખર્ચો કર્યો છે. તો એ સુદાની જેને આને જબરજસ્તી ટેન્કરમાં ડ્રાઇવિંગ કરવા માટે મોકલાવ્યો, આનો કોઈ વાંક નહીં, બરાબર. આણે ભાઈ ભલાઈ કરી કે મારા કને લાઇસન્સ નથી યાર, લાઇસન્સ નથી તો હું કેમ હલાવું? તો એ કે તારે એ કે અહીંયા કને આવીને એ કે કે લાઇસન્સ નથી તોય હલાવવું પડશે. આ ભાઈએ કીધું કે હું મને તમે લાઇસન્સ આપવા માટે તમે મને મોકલાવો ત્યાં મરૂરમાં, મરૂર કહેવાય ને, જે આપણે આરટીઓ કહીએ છીએ, એમ આ લોકો અરબીમાં એને મરૂર કહે છે, કે મને ત્યાં મોકલાવો, બરાબર, અને હું લાઇસન્સ લઈ લઉં ને પછી તમે મને હલાવડાવજો ટેન્કર, મને કાંઈ વાંધો નથી. તો એના પાસે ખાવાના પૈસા નહીં, ઉપરથી એના નનકા ચાર દીકરીઓ, એનો એકોતેર વર્ષનો બુઢો બાપ, અને આવો ગરીબ પરિવાર લૂણવાનો, અને એમાંથી આ ભાઈ આવ્યો, ત્યાંની ભાષા સમજે નહીં અને મજબૂરીમાં એને એ ટેન્કર ત્યાંથી લેવું પડ્યું. અને કમનસીબે એ ભાઈથી એ સામે આવતી ફોર વ્હીલની સાથે એનો ટકરાવ થયો, એક્સિડન્ટ થયું અને એમાં બે જણનું ડેથ થઈ ગયું. ત્રીસ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસના આ ઘટના ઘટી. એક મહિનો એ ભાઈ જેલમાં રહ્યા અને એ જેલમાં હતા ને મને અમૃતલાલ મહારાજ ભીમાસરના એણે મને વિડીયો મૂક્યો કે યાર ભરત જોને તે આમે આટલા બધા માણસોને જેલમાંથી કઢાવ્યા છે ત્યાં દુબઈથી, તો કદાચ આને તું કઢાવી શકને કાંઈ કરી શક. અને એના પછી રાત દિવસના પગે પ્રયાસો કર્યા. એના જે લોકલ વ્યક્તિ હતો એનો શેઠ, એના સાથે ફોન ફોન ઉપર વાતો કરી ઘણી બધી, એના મેનેજર સાથે વાત કરી, એના સાથે કામ કરતા નિસારભાઈને એ લોકો બધા સાથે વાત કરી. એના પછી સાઉદીયામાં જે મારા કસ્ટમર હતા એ લોકોની સાથે વાત કરી અને એમાં મા ભગવતીની એવી કૃપા થઈ, બરાબર, કે કાલ એક વ્યક્તિ એવો મળ્યો કે જેણે કીધું કે હું ત્યાંના ટ્રાફિક પોલીસ ઓફિસરને ઓળખું છું અને એને કદાચ હું સિફારિશ કરું કે ભાઈ આ જે પણ થયો છે એ બાય મિસ્ટેક થયો છે, એક્સિડન્ટ એટલે એક્સિડન્ટ, જે ખરેખર જાણીબૂઝીને નથી થયો, બરાબર, અને હું જો આને કાંઈક સિફારિશ કરું તો કમસે કમ એનો કેસ ભલે થોડાક દી હાલે, મહિનો દી બે મહિના જે પણ, પણ આને કાલે જો એમાંથી જમાનત મળી જાય તો એવી કાંઈક કોશિશ કરું. મેં કીધું ભાઈ એવી કાંઈક કોશિશ કર તો ભગવાન તારો ભલો કરે, તારી ભલાઈ.
બરાબર. અને એ માણસે ત્યાં કને કોઈ પણ જાતની સિફારિશ કરી, ત્યાં મહેનત કરી, <clears throat> ત્યાં ટેલિફોનિક ચર્ચા કરી અને ત્યાંના પોલીસ ઓફિસરોને એમ લાગ્યું કે યાર વાત તો સાચી છે, બરાબર, આને જેલમાં અત્યારે ગૂંધી રાખીને કાંઈ ફાયદો નથી, કારણ કે કોઈ ક્રિમિનલ ગુનો ગુનો નથી કર્યો અને એટલા માટે એને જમાનત ત્યાં કનેથી એને આપી દી. અને ભગવાન વાળીનાથની કોઈ કૃપા થઈ, કોઈક એવી મા ભવાની, મા જગદંબાની કોઈ કૃપા થઈ અને ક્યાંક ક્યાંક અમે લોકો બધા નિમિત્ત બન્યા. અને એ ભાઈને પોલીસ ઓફિસરોએ કીધું કાંઈ વાંધો નહીં, કાલ કોશિશ કરી, બરાબર થશે ને તો કાલે એને અમે જમાનત આપી દઈશું. અને ભગવાનની કૃપા થઈ અને એને આજે બેલ મળી ગઈ, જમાનત મળી ગઈ અને એ પાછો અત્યારે કંપનીમાં ગયો. અને હું એને લક્ષ્મણને ખાસ સંબોધીને કહું છું કે તું મારો આ વિડીયો જોઈશ અને મારો વિડીયો જોજે અને હું તને એ વાત કહું છું કે તું હિંમત રાખજે, બરાબર, કારણ કે તૂટવાનું નથી. જે વસ્તુ ઘટના ઘટવાની હતી ને એ તો ઘટી ગઈ, જે થવાનું તો એ થઈ ગયું, બરાબર. પણ હવે જો તું તારી હિંમત હારી જઈશ તો એનો કાંઈ મતલબ નથી, બરાબર. એટલા માટે તારે સ્ટ્રેન્થ અને તારા દિમાગની હાલત એ બેમાંથી કાંઈ પણ ગુમાવવાનું નથી, સમજી લેવાનું, બરાબર. એક દોઢ મહિનામાં ભગવાનની કૃપા થશે અને પાછો તું માદરે વતન હિન્દુસ્તાન આવી જઈશ. અમે બધા તારી સાથે છીએ, બધા મહેનત કરીએ છીએ, બધા કોશિશ કરીએ છીએ, બરાબર. સફળતા કયા વ્યક્તિને મળશે એ મહત્ત્વનું નથી, સફળતા મળવી જોઈએ એ મહત્ત્વનું છે. કોના દ્વારા કામ થયું એ મહત્ત્વનું નથી, કામ થવું જોઈએ એ મહત્ત્વનું છે. એ ઇન્ડિયન કોન્સ્યુલેટ દ્વારા થાય, ત્યાંના જે પોલિટિશિયન છે એ લોકો દ્વારા થાય, કે અમે લોકો જે આ મસ્કતમાં બેઠા છીએ અને જે ભગવાને આટલા વર્ષોથી જે અરાબિક લાઇનમાં કામ કર્યું છે એ રીતે જેટલી અરબી ભાષા જાણીએ છીએ અને અમારી પાસે જે સરસ્વતી માં ભગવતી દીધી છે એનો ખૂબ ઉપયોગ કરી અને કોશિશ કરશું કે તને અમે અહીંયા કને ભારત પાછો લઈ આવીએ, બરાબર. એટલા માટે મને હમણાં ઘણા બધા પ્રેસ નોટવાળાના પણ ફોન આવી રહ્યા હતા. મેં કીધું સાહેબ નહીં, મેં એક કસમ ખાધી છે કે જ્યાં સુધી હું આને પાછો હિન્દુસ્તાન ન લઈ આવું, કે આ ભાઈ પાછો મુંબઈ ન પહોંચે ત્યાં સુધી મારે કોઈ પ્રેસ not નથી જોતી. અને આમે હજારો છાપાઓએ મારા માટે છાપ્યું છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયા હોય, દિવ્ય ભાસ્કર હોય, ગુજરાત સમાચાર હોય, સંદેશ હોય અને કંઈક પેપર, કંઈક ચેનલ આ લોકોએ મારા માટે થઈને એરલાઈફ ટાઈમે વિડીયા બનાવ્યા હતા. અને મા ભગવતી જગદંબાએ ખૂબ ટીઆરપી આપી છે. તો ટીઆરપીનો હું મોતાજ નથી, હું તો એક જ વસ્તુનો મોતાજ છું કે મર્યા પછી જો મા જગદંબા અને મા ભવાની, હા, એ બેલેન્સ બનાવી દે ને એકવાર, કે મૃત્યુ પછી જે બેલેન્સ મળવી જોઈએ, બરાબર, એ બેલેન્સનો હું ચાહક છું. અહીંયા કને આપણી પાસે ગાડીઓ હોય, બંગલા હોય, પ્રોપર્ટી હોય, કરોડો રૂપિયા હોય, બેંક બેલેન્સ હોય, પણ એ સાચી પ્રોપર્ટી નથી. કારણ કે કાલનું આપણને નક્કી નથી કે કાલે શું થશે, બરાબર? કાલે આ બોડીની અંદર પ્રાણ રે કે ન રે. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ શમદભાવમ યાતિ નાસ્યત સંશય યમ યમ વાપી સ્મરન ભાવમ ત્યજત્યંતે કલેવરમ તમ તમે વેતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત તસ્માત સર્વેષુ કાલેષુ મામનુસ્મર યુધ્ય ચ મયી અર્પિત મનોબુદ્ધિ મામે વૈશ્ય સંશયમ. એટલા માટે જ્યારે આપણા પાસે કાલનું નક્કી નથી, પરીક્ષિતના તો સાત દિવસ નક્કી હતા, આપણો તો એક દિવસ નક્કી નહોતો. એટલે હર પલ અને હર ક્ષણ અને હર દિવસ અને હર મહિનો એ જો કોઈકની સેવા માટે ઉપયોગ થઈ જાય તો એ મોટામાં મોટી ટીઆરપી છે. અને તમે જે પણ કરો ને એ ઠાકરના દરબારમાં જે નામ નોંધાવવા માટે કોશિશ કરો ને એ બહુ મહત્ત્વની છે. જગતના ચોકમાં તો તમે તમારી ટીઆરપીના મોતાજ તમારે રહેવાનું નહીં, પરંતુ કુદરત છે ને માલિક, બરાબર છે, એને આપણા કામની ગણતરી હોવી જોઈએ. અને માલિકને રોજ એ જ કહેવાનું કે ભગવાન, સવારે અમે ઉઠીએ ને, બરાબર, ત્યારે અમારાથી કોઈકનું ભલું થાય ને એવું કામ કરાવજો, કોઈકને તકલીફમાં કામ આવી શકીએ. હા, તો આજ વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. તો હું ખાલી લક્ષ્મણ આ વિડીયો તારા માટે જ બનાવ્યો છે, તને જ સંબોધીને કહું છું કે મિત્ર હિંમત રાખજે, હા ના, મા ભવાની, મા જગદંબા તારી સાથે છે આ નવરાત્રિના દિવસોમાં. અને હું પણ બ્રાહ્મણ ખરેખર તને આશીર્વાદ આપું છું અને અમે આખો સમાજ, આખો હિન્દુસ્તાન તારી સાથે છીએ, બરાબર. તારે ગભરાવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી. તારા પરિવાર સાથે બધા જ ત્યાં કને છે. જેટલો તમારો રબારી સમાજ છે એ પણ તમારી સાથે છે ત્યાં કને, આહિર સમાજ છે, બધા સમાજો છે એ બધા જ તમારી સાથે ભેગા ભેગા ઊભા છે, બરાબર. એટલે કોઈ પણ જાતની ચિંતા નથી કરવાની, બસ સિર્ફ અને સિર્ફ પેશન રાખવાનું છે, ઓકે, અને સબર રાખવાની છે, ઇંતજાર કરવાનો છે. જે ઘટના ઘટી ગઈ છે એ તો ઘટી ગઈ છે, બરોબર છે, પરંતુ આની અંદરથી બહાર કેમ નીકળવું ને એનો રસ્તો અમે લોકો શોધી રહ્યા છીએ, કોશિશ કરી રહ્યા છીએ, મહેનત ખૂબ કરીએ છીએ, ટેલિફોનિક ચર્ચા સવારથી સાંજ સુધી કરીએ છીએ, બરાબર છે. ત્યાંના ગવર્મેન્ટ ઓફિસર હોય તોય ભલે, ત્યાંનો ગુજરાતી સમાજ હોય તોય ભલે, અને જે વ્યક્તિ આપણને એમ લાગે કે આ કોઈ કેપેબલ છે અને આ સાઉદીમાં કાંઈક મદદ કરી શકશે, જેમ આખો સમુદ્ર હોય અને જ્યાં કને આપણે તરણું શોધતા હોય એમ શોધતા શોધતા અમે લોકો એવડી મહેનત કરી રહ્યા છીએ ભાઈ તારા માટે, બરાબર, કે તને અહીંયા કને ગમે તેમ કરીને ભારત લઈ આવશું, બરાબર.
અને હું તમને ખાસ કહું છું કે આજની તારીખ તમે નોંધ કરી રાખજો. તે દિવસે પણ મેં કીધું હતું કે ફક્ત બે મહિનામાં મુંબઈની ધરતી ઉપર જે પણ વિમાન રિયાદથી ઉપડે, બરાબર છે, એ વિમાનમાં બે મહિના પછી મુંબઈની ધરતી ઉપર એ વિમાન લેન્ડ થશે અને એમાં લક્ષ્મણ તું જરૂર મુંબઈ પહોંચી જઈશ અને હિન્દુસ્તાનની ધરતી ઉપર તને અમે લેન્ડ કરાવશું, એ અમારી ગેરંટી છે. આટલો અને તને કહી શકીએ કદાચ પાંચ દસ દી પંદર દી આગળ પાછળ જરૂર થાય, બરાબર છે, પરંતુ કોઈ પણ હિસાબે ઠીક છે, ઉંવાથી તને લઈ આવવાની જવાબદારી અમારા બધાની છે, ભારતવાસીઓની. અને આ વિડીયો જેટલા પણ વ્યક્તિઓ પાસે મારો પહોંચે તો એ બધા ખૂબ સરસ કરજો, શેર કરજો અને બધાને મોટિવેશન આપજો કે દુનિયામાં કોઈ વસ્તુ અશક્ય નથી સાહેબ. હમ દુનિયાની અંદર કોઈ વસ્તુ અશક્ય નથી. ભૂલ દરેક વ્યક્તિથી થાય છે યાર, હા ને, મિસ્ટેક દરેક વ્યક્તિ થાય, કારણ કે માણસ જન્મે ને, હરકિશન મહેતાના શબ્દોમાં કહીએ તો માણસ ત્યારથી જન્મે ને ત્યાં સુધી મરે ત્યાં સુધી આની આખી અનુક્રમણિકા સાહેબ લખાયેલી હોય, બરાબર, કે એની જિંદગીમાં શું થશે અને શું નહીં થાય. વિચાર કરો, ક્યાં લુણવા, ક્યાં કચ્છ, ક્યાં ત્યાંથી મુંબઈ અને ત્યાંથી સાઉદી અરેબિયા, હા, અલખરજ એરિયો, હા, રિયાદની બાજુમાં નેવું સો કિલોમીટર દૂર, ત્યાં જવું, ત્યાંથી ટેન્કર ઉપાડવું અને એક્સિડન્ટ કરવું, આ તો ઘટનાઓ વિધિની બધી વિધાતાઓની લખેલી હોય સાહેબ. અને એ બે જણાનું મરવાનું પણ એમાં આ એક્સિડન્ટમાં લખેલું હોય, બરાબર. એટલે લેખમાં કોઈ દી આપણે મેખ મારી ન હગીએ. કોઈ પણ વ્યક્તિની કોઈ પણ ઘટનાએ કોઈ પણ સમયે સંજોગે જે વસ્તુ થવાની હોય થઈને જ રહે, એમાં કોઈ ફેર ન પડે, પરંતુ હિંમત રાખવાની, બરાબર, હિંમત રાખવાની અને નર્વસ નહીં થવાનું. મા ભગવતી કરે, મા જગદંબા, વાળીનાથ, આ બધા જ દેવી દેવતાઓને સ્મરણ કરીએ, બરાબર. અને માતાજીને આજ નવરાત્રિ છે, આજ પહેલો દિવસ છે અને પહેલા દિવસે મા ભગવતીને યાદ કરીને મા ભગવતીને પ્રાર્થના કરીએ કે અમે જે મિશન ઉપર નીકળ્યા છીએ એમાં અમને તું સફળતા અપાવજે મા જગદંબા. એટલા માટે અત ચતુર્થોધ્યાય સક્રાદય સુરગણા નિહતે અતિવીરે તસ્મિન દુરાત્મનિ સુરારી બલે ચ દેવ્યા તામ તુષ્ટવું પ્રણતિ નમ્ર શિરોધરાંસા વાગ્ભી પ્રહર્ષ પુલકોદ્ગમ ચારુદેહા દેવ્યા યયા તતમિદં જગદાત્મશોક્ત્યા. આવી રીતે માં જગદંબાને યાદ કરીએ, માં ગાયત્રીને યાદ કરીએ અને આવી રીતના બધાને દેવી દેવતાને પ્રાર્થના કરીએ કે આજે તમારી જરૂર છે, તમે અમાને સપોર્ટ કરજો અને પાછો અમારા લક્ષ્મણને પાછો હિન્દુસ્તાન માદરે વતન અને લુણવા પહોંચાડજો. અને ભાઈ તું અહીંયા કનેથી પાછો રિટર્ન આવી જઈશ, એની કોઈ ચિંતા ન કરજે. ખાલી બસ તારે દોઢ મહિનો કે બે મહિના જે પણ તારા ઉપર તકલીફ આવી છે એનો તું સંઘર્ષ કર, સામનો કર અને બાકી અમે ફોન ઉપર ને મોબાઈલ ઉપર તારી સાથે જોડાયેલા છીએ. જય ભવાની, જય વાડીનાથ, જય મા ભારતી, જય હિન્દુસ્તાન.